નમસ્કાર khedut mitro, khedut mitro ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જાણીશું ઘઉં કાઢવાનું આધુનિક થેસર વિશે માહિતી લેશું. શું તેનું કલાકે ભાડું છે, કેવી રીતે ચાલે છે, તેની સંપૂર્ણ અમારા વિડીયોમાં માહિતી મળશે. નમસ્કાર khedut mitro, હું છું અર્ચિત ઝાપડિયા અને khedut mitro ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ઘઉંનું આધુનિક ટ્રેક્ટર વિશે માહિતી લઈશું. તો આવડું આ અત્યારનું નવું મોડેલ આવેલું છે, તો આપ માહિતી લઈશું. તમારું આખું નામ આપો,
મહેશભાઈ કાળુભાઈ, ગામ શાંતિનગર.
તમારા થેસર વિશે અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો.
આ ટોલીમાં કુંવળ ભરાય છે, કચરો કુંવળ ઢોર માટેનું.
હમ
આ ટોલીમાં પિસ્તાલીસ મણ ઘઉં, પાંત્રીસ મણ ગમે વસ્તુ.
ઘઉંમાં ભરાય છે. હા, પછી તમે આને કલાકે ભાડું શું લ્યો છો?
હા, પંદરસો રૂપિયા.
પંદરસો રૂપિયા.
હા
હવે તમારા જસદણની નજીકના કોઈ પણ ગામડામાં તમે થેસર રાખવા જઈ શકો.
હા.
હવે અમારા દર્શક મિત્રોને તમારા મોબાઈલ નંબર આપી દો
સત્તાણું બે પિસ્તાલીસ જીરો છ્યાસી એંસી, સત્તાણું બે પિસ્તાલીસ જીરો છ્યાસી એંસી.
બીજી વાર. આ આધુનિક થેસરનો સૌથી મોટો ફાયદો એ છે કે આ થેસરમાં વધુ માણસોની જરૂર પડતી નથી. અંદાજે ત્રણથી ચાર માણસોની જરૂર પડે છે અને આ થેસર ધીમે ધીમે આગળ ચાલ્યા રાખે છે, એટલે ઘઉંનું કોઈ પણ ભાગનું ભેગા કરવાની રામાયણ રહેતી નથી. અને આ થેસરમાં ઓટોમેટિક સિસ્ટમ છે, તમે જોતો હોય એટલો ઢોર ઉપાડે છે. તમે જોઈ શકો છો એકદમ ઘઉં ચોખા નીકળે છે. અને ઘઉંનો જે તે કચરો વધે કે કુવળ તે એક પેટીમાં જમા થઈ જાય છે અને તે શેઢાની એક બાજુ નાખી દે છે. અને તેની સાથે સાથે ઘઉં પણ એવી રીતે સ્ટોરેજ થાય છે. જોઈ લો તમે મિત્રો, આવી રીતે ઘઉંનું પણ સ્ટોરેજ થાય છે. ઘઉંને પણ તમારે ગમે એ શેઢે તમારે નાખી દે છે. અને આ ટોલીમાં લગભગ ત્રીસથી પાંત્રીસ મણ ઘઉં ઉપર સમાય છે. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.